બોટાદ યુવા ગ્રુપ દ્વારા રાવટી ચાલી રહી છે અને હેમેન્દ્રભાઈ 5 જણા આવે છે, બોલાવજો ફટાફટ.
અરે નો જાવ.
ડાયરેક્ટ આમ રાવટી.
અને સીધા અંદર ચા પાણી નાસ્તો.
વાહ વાહ. રાવટીનું મંગલ પ્રવેશ 12મા વર્ષમાં થતા જ બધા મિત્રો ભાવથી માતાજીની આરતી કરી રહ્યા છે. સાથે પદયાત્રિકોએ પણ આરતીનો લાભ લીધો. બોલો જય શ્રી ચામુંડામાં. રાવટી શરૂ થતા જ યાત્રિકોની ભીડ ઉમટી પડી. રાવટીના પહેલા દિવસથી જ અમારા બધા સ્વયંસેવકો છે સરસ મજાની સેવા કરી રહ્યા છે. યાત્રિકો ભાવથી પ્રસાદ લઈ રહ્યા. ગિરનારી ખીચડી, કઢી ખીચડી અને વળી પાછી છાશ. વાહ ભાઈ વાહ. ઓહો, મેડિકલ સુવિધા પણ ખરી. અલ્યા, કેની દવા છે?
દુખાવો હોય પગનો, હાથનો, ગમે એ હોય પણ દુખાવો મટી જાય, 110%ની ગેરંટી.
અરે કાંઈ હલવાનું નથી, આ ફુવારા છે ફુવારા.
આ સુવિધા ઉપલબ્ધ તમે કરાવો છો પછી તો જો આ મંડપની અંદર એસી ટૂંકું પડે હો કાળુભાઈ.
રાવટીમાં અવિરત સેવા આપનાર સેવકોનું સન્માન. અલ્યા મોટા થઈને તમે હોદે પાજો પાછા. એ કાળું કેટલું ખાઈશ તો? એ કાળું ને કેના દાંત આવે છે હે? રાત્રિ રોકાણ માટે ઘણા બધા યાત્રિકો આવી રહ્યા છે.